અર્જુન અને દુર્યોધન ભગવાન શ્રી કૃષ્ણને મળવા ગયા હતા દ્વારિકા. એ સમયે ભગવાન સૂતેલા હતા. દુર્યોધન આવે છે અને ભગવાનના માથા પાસે બેસી જાય છે. અર્જુન બાદમાં આવે છે અને ભગવાનના ચરણોની પાસે બેસી જાય છે. ભગવાન ઉઠે છે તો સૌથી પહેલાં અર્જુન તરફ જુએ છે. અરે વાહ અર્જુન, કેમ છો? શા માટે આવ્યા છો? અર્જુન બોલે છે, હવે તો યુદ્ધ નજીક આવી રહ્યું છે, મારે તમારી મદદ જોઈએ છે. દુર્યોધન પણ બોલે છે, હું પહેલાં આવ્યો હતો એટલા માટે મારી મદદ પહેલાં કરો. ભગવાન કહે છે, મારી પાસે બે જ ચીજ છે, એક તો મારી વિશાળ નારાયણી સેના અને બીજો હું. હું તો યુદ્ધમાં અસ્ત્ર શસ્ત્ર નહીં ઉઠાવું. આ બંનેમાંથી અર્જુન તારે શું જોઈએ છે? કારણ કે મેં તને પહેલાં જોયો છે. તો અર્જુનને પહેલો ચાન્સ મળે છે. અર્જુન કહે છે, હું તો તમને ચાહું છું કેશવ, અન્ય કશું જ નહીં. ભગવાન કહે છે, વિચારી લે, હું યુદ્ધમાં અસ્ત્ર શસ્ત્ર નહીં ઉઠાવું. અર્જુન કહે છે, હું તો તમને જ ઈચ્છું છું. દુર્યોધન કહે છે, મને નારાયણી સેના આપી દો. ભગવાન એને નારાયણી સેના આપી દે છે અને દુર્યોધન ખુશી ખુશી નારાયણી સેના લઈને ચાલ્યો જાય છે. પછી ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તે શું કર્યું? દાસ રહેગા સદા ઉદાસ, દુર્યોધન લે ગયા માખન, છાશ રહે ગયા તેરે પાસ. તો દુર્યોધન તો લઈને ગયો નારાયણી સેના, અર્જુન તારી પાસે શું રહી ગયું? તો અર્જુન કહે છે ભગવાનને, દાસ નહીં રહેગા ઉદાસ, મક્ખન કા ક્યાં કરું મેં, જબ માખન ચોર હે મેરે પાસ. અર્જુન બોલે છે, માખણ ચોર મારી પાસે છે, પછી મારે બીજું શું જોઈએ? ભગવાન આપણી પાસે છે તો આપણી પાસે બધું જ છે, ચિંતા કરવાની જરૂરત નથી. હરે કૃષ્ણ.